ડાયમંડ મંદીને લઈને મુખ્યમંત્રીને રજૂઆત બાદ તાબડતોબ બેઠકનું આયોજન કરાયું છે. કલેક્ટર કચેરી ખાતે કલેક્ટરની આગેવાનીમાં બેઠક યોજાઈ હતી. બેઠકમાં સુરતના ડાયમંડ ઉદ્યોગકાર સાથે ડાયમંડ વર્કર યુનિયન પણ હાજર રહ્યો. કલેક્ટરને હીરા ઉદ્યોગ માટે સ્પેશિયલ પેકેજની સાથે વ્યવસાય વેરો માફ કરવા માટે માંગ કરી છે. નોંધનીય છે કે ગઈકાલે મુખ્યમંત્રીને રજૂઆત પણ કરવામાં આવી હતી.
મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને આવેદનપત્ર આપવા માટે ગયા હતા. ગુજરાતી કહેવત મુજબ, માં પણ માગ્યા વગર પીરસતી નથી, આવો ભાવાર્થ ગઈકાલે મૃતક સીએમ એવા ભૂપેન્દ્રભાઈ પટેલે અમને કીધું કે અત્યાર સુધી કેમ કોઈ ન આવ્યું મારી આગળ.
રત્ન કલાકારોની સંવેદના ને ઓળખે છે સરકાર, રત્ન કલાકારોની સંવેદનશીલ છે, તો સરકાર કાંઈ ને કાંઈ રત્ન કલાકારો માટે આપશે એવી આશા છે, કારણ કે મુખ્યમંત્રી દ્વારા આ બધું કહેવામાં આવ્યું છે. તો આ કલેક્ટરના સ્થાને ઇતિહાસની અંદર પહેલી વાર બેઠક કરવામાં આવે છે, તો આશા છે કે કાંઈક તો આવશે જ.